આમ તો પાંવ બધાને પસંદ જ હોય છે, પણ જો એ પાંવ તમે ઘરે બનાવીને ખાશો તો કંઈક અલગ જ મજા આવે છે. તો આજે હું લઈને આવી છું એકદમ બેકરી સ્ટાઇલ પાંવ રેસીપી. તો ચાલો જલ્દીથી શરૂ કરીએ. એક ગ્લાસમાં હાફ કપ જેટલું નવસેકું દૂધ લઈશું અને તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ તેમાં બે ચમચી જેટલું ઈસ્ટ નાખીશું. બરાબર મિક્સ કરીને દસથી પંદર મિનિટ ઢાંકીને સાઈડમાં રહેવા દઈશું. એક કથરોટ લઈશું, તેમાં મેંદાનો લોટ, ઘઉંનો લોટ, દરેલી ખાંડ, મીઠું નાખીને બરાબર રીતે ચારી લઈશું. ઈસ્ટ એક્ટિવેટ થઈ ગયું છે, તેને આપણે લોટમાં જગ્યા કરીને એડ કરશું અને બરાબર રીતે મિક્સ કરી દઈશું. લોટ બાંધશું અને તેમાં જરૂર પ્રમાણે નવસેકું પાણી એડ કરતા જઈશું. બધો લોટ મિક્સ થઈ ગયો છે, ત્યારબાદ આપણે પ્લેટફોર્મ પર થોડું તેલ અને થોડો કોરો લોટને છાંટીશું. હવે આપણે થોડી હાથની કસરત કરવાની છે, કારણ કે આ લોટ જ્યાં સુધી હાથમાં ચોંટવાનું બંધ નહીં થાય ત્યાં સુધી આપણે આને મસળતું રહેવાનું છે. લોટ હાથમાં ચોંટવાનું બંધ થાય ત્યારબાદ તેમાં આપણે બટર એડ કરીશું. ત્યારબાદ આપણે તેને મસળતા રહીશું જ્યાં સુધી બટર અને લોટ બંને વ્યવસ્થિત રીતે મિક્સ ન થઈ જાય. હવે એક બાઉલ લઈશું, તેમાં થોડું તેલ એડ કરીને બરાબર રીતે ફરતે લગાડી દઈશું. લોટને આપણે બાઉલમાં મૂકીને ઢાંકીને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણો લોટ ફૂલીને ડબલ થઈ ગયો છે. તેમાં જે હવા ભરેલી છે તેને પંચ કરીને આપણે કાઢી લઈશું. ત્યારબાદ આપણે લોટના એક સરખા વ્યવસ્થિત ગુંડલા કરી લઈશું. ત્યારબાદ ગુંડલાને આપણે પાંવનો આકાર આપી દઈશું. ત્યારબાદ એક બેકિંગ ટ્રેમાં તેલ ચોપડીને બધા જ લુવાને વ્યવસ્થિત રીતે થોડા થોડા અંતરે મૂકી દઈશું. બધા લુવા તૈયાર થઈ ગયા છે, તેને આપણે ઢાંકીને ચાલીસથી પિસ્તાલીસ મિનિટ સુધી રહેવા દઈશું. હવે આપણા લુવા ફૂલીને ડબલ થઈ ગયા છે, ત્યારબાદ આપણે પીછી વડે ઉપરથી દૂધ લગાવીશું. ફાઇનલી આટલી મહેનત કર્યા બાદ હવે આપણા પાંવ બેક થવા માટે તૈયાર છે. ઓટીજીમાં આપણે એકસો સાઠ ડિગ્રીની તાપમાન પર ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધી બેક થવા માટે મૂકીશું. તો તૈયાર છે બેકરી સ્ટાઇલ ઘરે બનાવેલા લાદી પાંવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આવા જ બેકિંગ વિડીયો જોવા માટે મને ફોલો કરવાનું ના ભૂલતા.